નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા ન્યૂઝ અને ખાસ કાર્યક્રમ સાથે હું છું દક્ષા. દર્શક મિત્રો, નાના બાળકો જ્યારે મારે છે ત્યારે ઘણીવાર માતા પિતા ખીજાઈ જતા હોય છે, પરંતુ એ સમજવું ખૂબ જ મહત્વનું છે કે નાનું બાળક બોલી શકતું નથી, પોતાની ભાવનાઓ તે શબ્દોમાં વ્યક્ત કરી શકતું નથી અને તે માટે એ શરીર ભાષા દ્વારા સંકેત આપે છે, જેમાં મારવું પણ એક પ્રકારનો સંકેત હોઈ શકે છે. બાળક જ્યારે મારે છે ત્યારે એ ગુસ્સો, અસંતોષ, ભૂખ, થાક કે ધ્યાન ખેંચવાની ઈચ્છા દર્શાવી રહ્યું હોય છે. એ બેશિસ્તી નથી, પરંતુ ભાવનાઓ વ્યક્ત કરવાની રીત છે. ત્યારે નાના બાળકનું મારવું એ અનુશાસનનો અભાવ નથી, પરંતુ એના મનની વાત છે. માતા પિતાએ એ સંકેતને સમજવાની કળા વિકસાવવી જોઈએ. બાળકને પ્રેમ, સમજણ અને ધીરજથી માર્ગદર્શન આપવાથી એ ધીમે ધીમે પોતાની ભાવનાઓ યોગ્ય રીતે વ્યક્ત કરવાનું શીખી શકે છે. ત્યારે આ મુદ્દે આજે કરીએ ચર્ચા. આપણી સાથે જોડાયા છે મનોવૈજ્ઞાનિક ડોક્ટર દીપ પાઠક. દીપજી, સર્વપ્રથમ તો સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં.
જી, નમસ્કાર.
નમસ્કાર. જેવી રીતે અત્યારે મેં વાત કરી કે સામાન્ય રીતે જ્યારે બાળક મારે ત્યારે માતા પિતા ખીજાઈ જતા હોય છે અને તેને તોફાન કે બેશિસ્તી માને છે. એક મનોવૈજ્ઞાનિક તરીકે તમે આ મારવાને શું જોઈ, કઈ રીતે જોવો છો, બાળકના આવા વર્તણૂકને?
સૌથી પહેલા તો બાળક જ્યારે મારે છે એ એક વર્તન છે.
જી
હવે એ એના સ્વભાવ અને એના ઇમોશન્સને શેર કરવાની રીત છે. જ્યારે તમને કોઈ એક વસ્તુ પૂછવામાં આવે અને તમે એ વસ્તુનો યોગ્ય જવાબ ન આપો તો એ માણસ ગુસ્સે થઈને, તમને પાણી પીવું છે અને તમને પાણી માટે તમે ચાર વાર પૂછો છો અને તો પણ તમને પાણી ન મળે તો પછી તમે ગુસ્સો કરો, તો એ તમારી ઇમોશન્સ શેર કરવાની રીત છે, ના કે એનો ગુસ્સો છે.
જી
તો સૌથી મહત્વની વસ્તુ એ છે કે બાળકોના ઇમોશન્સને સમજવા કે બાળકો આ મારે છે કે ઇમોશન્સ શેર કરીને પોતાનો વાત વ્યક્ત કરે છે એ સમજવી બહુ જરૂરી છે. અને આજનો આ ટોપિક પણ અત્યંત મહત્વપૂર્ણ છે કે જાગૃતતા કેળવવી અત્યંત જરૂરી છે કે બાળકો મારતા નથી હોતા, એ એમના ઇમોશન શેર કરતા હોય છે.
બિલકુલ. તો દીપજી, શું માતા પિતાનું ઓછું ધ્યાન આપવું અથવા તેમનો પોતાનો ગુસ્સો બાળકના વર્તન માટે જવાબદાર હોઈ શકે છે કે કેમ?
માતા પિતાનું ઓછું ધ્યાન આપવું અને માતા પિતા જયારે બાળકને યોગ્ય ધ્યાન ન આપે
જી
અને બાળક માતા પિતા સંપૂર્ણપણે વ્યસ્ત રહે કે બાળક પ્રત્યેનું ધ્યાન ના હોય, બંને વર્કિંગ હોય, તો બાળક જયારે માતા પિતા ઘરે આવે છે ત્યારે બાળક એ ધ્યાન કેન્દ્રિત કરવા માટે આવું વર્તન કરતા હોય છે. તો આવી પરિસ્થિતિમાં માતા પિતાએ સમજવું જોઈએ કે બાળક મારતા કે કોઈ પણ જાતનું એવો સ્વભાવ નથી, એ તમારી સાથેનો સમય માંગી રહ્યો છે અને એ સમય માટે એ આ પ્રકારનું વર્તન કરી રહ્યો છે. તો માતા પિતાએ એ બાળકના વર્તનને સમજવું જોઈએ, નાકી એના ઇમોશન્સને ટાર્ગેટ કરવો જોઈએ.
બિલકુલથી. તો શું બાળકની આ શારીરિક ભાષા ખરેખર કોઈ મોટી સમસ્યાનો સંકેત છે કે પછી આ ઉંમરનો એક સહજ હિસ્સો માની શકાય આને?
ના, આ આ સૌથી મહત્વની વસ્તુ એ છે કે બાળકોનો શારીરિક બાળકોનો શારીરિક એવં માનસિક વિકાસ જેમ થતો હોય છે તેમ તેમ એ એ બાળકોમાં એ પ્રકારેનું વર્તન જોવા મળતું હોય છે કે એ યોગ્ય પ્રમાણે યોગ્ય રીતે માર્ગ યોગ્ય રીતે જયારે કોમ્યુનિકેશન ના કરી શકે ત્યારે આ પ્રકારનું વર્તન કરતા હોય છે. પરંતુ હા, માતા પિતાએ સમજવું પડે કે આ બાળકનું ખાલી એક વર્તન છે. જો એને તમે યોગ્ય રીતે સમજવા લાગશો અને એને તમે સમજાવશો કે બકા, તને કઈ પણ તકલીફ પડે તો તું મને બીજી રીતે સમજાય, ત્રીજી રીતે સમજાય, તું ગુસ્સો કરવાથી કે અકળાઈ જવાથી આનું સમાધાન નથી આવતું. પણ હા, સૌથી મહત્વની વાત કે બાળક ગુસ્સો કરતા સૌથી વધારે માતા પિતા દ્વારા શીખે છે. જો માતા પિતા ઘરમાં નાની નાની વાતે ગુસ્સો કરતા હોય કે પછી માતા પિતાને અંદર અંદર કલેશ રહેતા હોય, તો બાળક કોઈ પણ ખરાબ વર્તન સૌથી વધારે માતા પિતા જોડે ઓબ્ઝર્વ શીખતું હોય છે.
ચોક્કસથી. તો આગળ આપને પૂછવા માંગીશ કે એવા કયા મુખ્ય કારણો છે જેના કારણે બાળક વાતચીત કરવાને બદલે હાથ ઉપાડવા પર ઉતરી આવે છે?
આમાં સૌથી પહેલું અને સૌથી મહત્વનું કારણ છે કે જ્યારે બાળક શોર્ટ ટેમ્પર હોય અને બાળકને લાંબા સમય સુધી એકલું રહેતું હોય, મોબાઈલ વધારે પડતો ઉપયોગ કરતો હોય, તો એ બાળક વધારે એગ્રેસિવ થઈ જતું હોય છે. બીજું કે બાળક કૌટુંબિક અને એવા વાતાવરણ એને ન મળતું હોય, એ એકલું રહેતું હોય અને પોતાના ઇમોશન શેર ના કરતું હોય અને ઇમોશન શેર કરવા માટે એને ઘણો ઓછો સમય મળતો હોય ત્યારે પણ એ ગુસ્સે થઈ જતું હોય છે. તો અને સૌથી મહત્વની સૌથી મહત્વની વસ્તુ કે માતા પિતા જયારે બાળકને યોગ્ય સમય ન આપે, ખાસ કરીને વીકેન્ડમાં, હું એવું નહીં કહેતો વીકડેઝમાં, પણ વીક વીકેન્ડમાં પણ જો બાળક જોડે રમે નહીં, બાળક જોડે તહેવાર સેલિબ્રેટ ના કરે.
બિલકુલથી. જી
જેમ કે આપણે નાના હતા તો આપણા માતા પિતા આપણી સાથે ટેરેસમાં આવતા હતા, કાઇટ કાઇટ ફેસ્ટિવલ સેલિબ્રેશન કરતા હતા, ઇવન થર્ટી ફર્સ્ટ કે એવા કોઈ ફેસ્ટિવલ્સમાં સેલિબ્રેશનમાં આવતા હતા. જો એવું કઈ ફેસ્ટિવલ્સમાં પણ ન માતા પિતા વીકેન્ડમાં પણ સમય ન આપી શકે તો એ બાળક પર એની સીધી અસર થતી હોય છે.
બિલકુલ. દીપજી, જે સૌથી નાના બાળક હોય છે, જે બોલી પણ નથી શકતા, તેઓ તેઓ પણ ઘણી બધી વાર આપણે જોતા હોઈએ છીએ કે વારંવાર માતા પિતા અથવા તો અન્ય મોટા ઉપર હાથ ઉપાડતા હોય છે, તેઓની પાછળ મુખ્ય શું કારણ ગણી શકાય?
જે એકદમ નાના બાળકો હોય છે, જેમ તમે જણાવ્યું એ પ્રમાણે કે એ દોઢ થી બે વર્ષના બાળકો જે બોલી નથી શકતા, એ બાળકો પોતાના ઇમોશન શેર કરવા માટે કોઈક કોઈક વાર એંગરનો ઉપયોગ કરતા હોય છે. પરંતુ જો તમે માતા પિતા તરીકે જો બાળક જોડે વધારે સમય વ્યતીત કરો તો તમને ખબર પડી જાય કે તમારા બાળકને શું જોઈએ છે, અને જો તમે એ સમજીને એ પ્રમાણે એની ફૂલફિલ કરો તો એ બાળક ગુસ્સો નથી કરતું હોતું. તો માતા પિતાએ ખાસ સમજવું જોઈએ કે બાળક જોડે સમય વ્યતીત કરવો જોઈએ. પણ સૌથી મહત્વની વાત આજે હું તમને શેર કરીશ કે આજના આજના યુગમાં ઘણા બધા બાળકો બહુ લેટ બોલતા શીખતા હોય છે, જેને ડીલે સ્પીચ કહેવાય.
જી.
કારણ કે એ ડીલે સ્પીચના લીધે બાળકોનો ડેવલપમેન્ટ થઈ જાય છે, પણ એ એ ડેવલપમેન્ટના સાથે સ્પીચ ના આવવાને કારણે એ એના ઇમોશન શેર નથી કરી શકતો, જેને કારણે એ એના ઇમોશન શેર કરવા માટે ગુસ્સો કરી શક ગુસ્સો કરી દેતો હોય છે. તો આવી પરિસ્થિતિમાં માતા પિતાએ સમજવું જોઈએ કે મારું બાળક યોગ્ય સમયે બોલતું નથી થયું, તો મારે એક મનોવૈજ્ઞાનિક જોડે જઈ અને એક સ્પીચ થેરાપિસ્ટ જોડે જઈ એની સ્પીચ થેરાપી પ્રોપર સ્ટાર્ટ કરવી પડે અને એને મનોવૈજ્ઞાનિક જોડે જઈને એની યોગ્ય પ્રકારની ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરવી જોઈએ, જેને કારણે બાળકનું સાંકેતિક લેંગ્વેજ શીખે અને એનો ગુસ્સો ઓછો થાય.
બિલકુલથી. જ્યારે બાળક જે છે જાહેરમાં મહેમાનોની સામે હાથ ઉપાડે ત્યારે માતા પિતા તે જ ક્ષણે કેવી પ્રતિક્રિયા આપવી જોઈએ? ખીજાઈ જવું જોઈએ કે શાંત રહેવું જોઈએ? કારણ કે મોટા ભાગના જે માતા પિતાઓ હોય છે તે ખીજાઈ જતા હોય છે આવી પરિસ્થિતિમાં.
સૌથી પહેલા તો જયારે બાળક મહેમાનની સામે કે કોઈ અવનવા જગ્યાએ, કોઈ નવી જગ્યાએ આપણે જેને લઈને ગયા છીએ, કોઈ ગાર્ડનમાં કે કોઈ એવી પબ્લિક પ્લેસમાં કે કોઈ મેરેજ ફંક્શનમાં, અને એવી જગ્યાએ બાળકને પોતાના ઇમોશન શેર કરતા તમે એને નથી શીખવાડ્યા ઘરે, એટલે જયારે જાહેર જગ્યામાં કે કોઈ મહેમાનની સામે પણ પોતાના ઇમોશન શેર કરવા માટે એ એંગરનો ઉપયોગ કરતો હોય છે, તો એના માટે સૌથી પહેલા કે બાળક એંગરનો ઉપયોગ કરે એના માટે માતા પિતા જવાબદાર હોય. એટલે માતા પિતાએ આ પરિસ્થિતિમાં વધારે જો બાળક ઉપર ગુસ્સો કરશે તો એ વધારે એનો રિફ્લેક્શન આપશે. એટલે કે પહેલા થોડો ગુસ્સો કરતો હતો, હવે માતા પિતાએ ગુસ્સો કર્યો એટલે હવે વધારે ગુસ્સો કરશે. એટલે એક્શનનું રિએક્શન આવે. એટલે આવા ટાઈમમાં માતા પિતાએ સૌથી વધારે પહેલા તો શાંત રહેવું જોઈએ અને એ ભલે કોઈની સામે ગુસ્સો કરી દે, કારણ કે બાળક છે, એ મહેમાન બાળકને જજ નહીં કરે. પણ હા, પણ જો માતા પિતા તરીકે તમે એને સામે ગુસ્સો કર્યો કે માર્યું, તો મહેમાન અવશ્ય જજ કરશે કે આ માતા પિતાને બાળકને ટ્રેન કરતા નથી આવડતું.
બિલકુલથી. ઘણા બધા માતા પિતા એમ પણ કહેતા હોય છે કે અમે તો પ્રેમથી જ સમજાવીએ છીએ તે જ, પરંતુ બાળક વારંવાર હાથ ઉપાડતો હોય છે, તો શું સમજાવવાની રીત ખોટી હોઈ શકે છે? અને સમજાવવાની જો આ રીત માતા પિતાની ખોટી હોય તો કઈ રીત સાચી?
આ એકદમ આ એકદમ પરફેક્ટ સવાલ છે. બે દિવસ પહેલા મારી પાસે એક પેશન્ટ આવ્યું હતું અને આ સેમ પેશન્ટ એક એક કિડઝી જેવી સ્કૂલમાં ભણતું હતું, પ્રાઇમરી સ્કૂલમાં ભણતું હતું, અને પ્રાઇમરી સ્કૂલમાં ભણવાને કારણે એને થોડી સ્પીચ ડિલે હતી.
જી,
પાંચ વર્ષ થઈ ગયું હતું અને એનો સ્પીચ નહોતી, અને એને કારણે નાની નાની વાતે ગુસ્સો થઈ જાય અને કોઈ પણ ઇમોશન્સ એ ગુસ્સાથી શેર કરે. એને ખવડાવવું હોય તો એની સામે ટીવી રાખવું પડે કે મોબાઈલ રાખવો પડે, અને એને સવાર સાંજ લંચ, ડિનર કે બ્રેકફાસ્ટ માટે મોબાઈલ હોય તો જ બ્રેકફાસ્ટ કરે. આ એક આદત પડી ગઈ હતી, જેને કારણે એને બોલવાનો કોઈ મોકો જ નહોતો મળતો, એને કોઈ પણ ઇમોશન્સ વાત કરવાનો કોઈ મોકો જ નહોતો મળતો. તમારું બાળક બોલતું નથી એનો મતલબ એમ નથી કે એ સમજતું નથી. તમે એને સમજાવશો તો એ બધું જ સમજશે. ઈશારાથી સમજાવો, તમે બોલો એ સાંભળી તો શકે છે, પણ એ એ તમારા માતા પિતાને એ જ્ઞાન જ નથી હોતું કે બાળકને તમે સમજાવીને પણ એના ગુસ્સા પર કંટ્રોલ લાવી શકો છો. એના માટે ખાસ એના માતા પિતા જયારે બાળકને લઈને મારી પાસે આવ્યા હતા ત્યારે મેં એમને યોગ્ય માર્ગદર્શન કે કઈ રીતે તમારી પ્રોપર થેરપી અને પ્રોપર ટ્રેનિંગ લેશો તો તમારું બાળક એટલીસ્ટ ભલે બોલતું મોડું થશે પણ ઘરમાં એંગર કંટ્રોલ આવી જશે. કારણ કે એંગર કંટ્રોલ ના આવે તો તમે જોતા હો છો કે બહુ નાની ઉંમરના બાળકોને હાઇપર ટેન્શનની બીમારી શરૂ થઈ જતી હોય છે. દસ વર્ષ, બાર વર્ષના છોકરાને બીપીની દવા લેવાની ચાલુ કરવી પડતી હોય છે. તો this is also not a good sign. તો એ લોકોએ પણ આ વસ્તુ માતા પિતાએ સમજવી જોઈએ અને એને યોગ્ય રીતે માર્ગદર્શન આપવું જરૂરી હોય છે.
ચોક્કસથી. તો બાળકમાં ધીમે ધીમે શબ્દો દ્વારા ભાવના વ્યક્ત કરવાની આદત કેવી રીતે પાડી શકાય, દીપજી?
સૌથી પહેલા તો તમે જે રીતે વાત કરી કે બાળકોને ધીમે ધીમે શબ્દોની જગ્યાએ ભાવના દ્વારા, એટલે કે ઇમોશન્સ દ્વારા તમારે એની જોડે કોમ્યુનિકેશન કરતા શીખવું જોઈએ અને શીખવાડવું જોઈએ. અને એને ગુસ્સો આવે કે કોઈ પણ ગુસ્સાવાળી પરિસ્થિતિમાં એ રિએક્શન કરે તો ગમે તેવું રિએક્શન કરે, એ ચાર જણાની વચ્ચે કરે, અનનોન જગ્યાએ કરે, ગમે ત્યાં કરે, માતા પિતાએ એના એ રિએક્શનના હિસાબથી એને ખુદને ગિલ્ટી ફીલ થાય છે, પણ તમારે એને સમજાવવું પડે કે તે આ કર્યું એ ખોટું વર્તન કર્યું છે, તું આમ કરીશ તો લોકો તને જજ કરશે. ભાવના દ્વારા ઇમોશન્સ કે બોલી નથી શકતું પણ સાંભળી તો શકે જ છે. તો જો માતા પિતા એને પ્રોપર માર્ગદર્શન આપશે ઇમોશન્સ દ્વારા, સ્ટોરી દ્વારા અને થોડા વર્બલ અને સિમ્બોલિક લેંગ્વેજ દ્વારા, તો બાળક અવશ્ય સમજી શકે છે.
ચોક્કસથી. આગળ આપને પૂછવા માંગીશ દીપજી કે લાંબા ગાળે જો આ બાળકની આદત ન સુધરે તો પછી શું બાળકના વ્યક્તિત્વ પર નકારાત્મક અસર કરી શકે છે કે કેમ?
હા, એકદમ મહત્વનો પ્રશ્ન છે, કારણ કે જો બાળકને લાંબા સમય સુધી બોલી ના શકે અને ગુસ્સાનો સ્વભાવ જો એનામાં ડેવલપ થઈ ગયો છે, તો એ બાળક પોતાના ઇમોશન્સ કંટ્રોલ કરવાનું ભૂલી જતો હોય છે. જ્યારે જે કોઈ બી વ્યક્તિની સામે એને ગુસ્સો આવે, એ તરત જ રિએક્ટ કરી દેતો હોય છે અને આવી પરિસ્થિતિમાં એને ખુદને ભાન નથી હોતું કે શું રિએક્ટ કરી રહ્યો હોય છે. અને આવી પરિસ્થિતિમાં પછી એન્ડ ઓફ the day માતા પિતાનું નામ આવે છે કે માતા પિતાના લીધે આવું વર્તન બાળક કરે છે.
ચોક્કસથી.
તો સૌથી પહેલા બાળક બાળકે એના ઇમોશન્સને કંટ્રોલ કરતા માતા પિતાએ શીખવાડવું જોઈએ. અને બાળક કેમ હું વારંવાર માતા પિતાની જવાબદારી ગણું છું? કારણ કે બાળક તમારું છે. અમે ટીચર કે સાયકોલોજીસ્ટ કે કોઈ પણ વ્યક્તિ જેટલું જ્ઞાન આપશે એનાથી વધુ વધુનો વધુ સમય બાળક ઘરે રહેવાનું છે. તો માતા પિતા જો એને વધારે સમય આપશે અને યોગ્ય વાતાવરણ ક્રિએટ કરશે તો બાળકનો વિકાસ પ્રોપર અને યોગ્ય થશે.
જી બિલકુલ. તો આજના વ્યસ્ત માતા પિતા માટે એવી કઈ ટિપ્સ આપશો તમે મનોવૈજ્ઞાનિક તરીકે, જેથી બાળકના મનની વાત માતા પિતા જે છે સરળતાપૂર્વક સમજી શકે?
સૌથી પહેલી અને સૌથી સરળ વાત છે કે માતા પિતાએ દિવસમાં એટલીસ્ટ દસ પંદર મિનિટ બાળક જોડે વાત કરવી જોઈએ. બાળક સૌથી પહેલા તો બાળક ઉઠે એટલે એને પ્રેમથી હગ કરવું જોઈએ. ભલે પાંચ વર્ષનું હોય, દસ વર્ષનું હોય કે એક વર્ષનું હોય કે બે વર્ષનું હોય, તમે એને જેટલો પ્રેમથી ઉઠાડશો એટલો એના માટે સૌથી મહત્વનો પોઈન્ટ છે. સેકન્ડ, એને તમે જ્યારે સ્કૂલેથી કે કોઈ ટ્યુશનથી કે કોઈ બી જગ્યાએથી પ્લે ગ્રુપમાંથી આવે એટલે એને પ્રેમથી એની જોડે બેસો કે બકા, તારું રૂટીન કેવું રહ્યું, તે શું કર્યું આજે પ્લે ગ્રુપમાં, એમ કરીને ભલે બોલી નથી શકતો પણ એની જોડે કોમ્યુનિકેશન કરવા માટે તમે સિમ્બોલિક લેંગ્વેજનો ઉપયોગ કરો, ચોપડા ખોલી ખોલીને બતાવો, વાવા એની થોડો ફ્રેશ કરો, શાબાશી આપો, તો આવા બાળકોનો ઇમોશન્સ કંટ્રોલ થતો હોય છે. અગેન હું એક વાત કહું કે માતા પિતામાંથી ભલે માતા માતા બાળક પ્રત્યે સમય આપતી હોય, પરંતુ જો પિતાજી સમય ના આપે તો આવી પરિસ્થિતિમાં બાળક પિતાજીએ વીકેન્ડમાં પણ બાળકને ટાઈમ આપવો જ જોઈએ, કારણ કે માતા અને પિતા બંનેના યોગ્ય સમન્વયથી જ બાળકનું યોગ્ય માર્ગદર્શન થતું હોય છે.
બિલકુલ. તો બાળકોની ભાવના સમજવા માટે માતા પિતાને કઈ કળા વિકસાવવી જોઈએ જેથી બાળકોની ભાવનાઓને સમજી શકાય?
સૌથી પહેલા સમજવી બહુ સહેલી છે. એમાં બાળકો મોટા ભાગે સમય અને રમવા સમયે વ્યક્ત કરતા હોય, તો જો તમારે બાળકોની ભાવનાને સમજવી હોય તો રમતી વખતે અને ખોરાક વખતે તમારે બાળક જોડે સમય વ્યતીત કરવો જોઈએ.
જી
પરંતુ એસી ટકા કેસમાં તમે રોજબરોજની લાઈફમાં જોતા હશો કે બાળકોને જમાડતી વખતે માતા પિતા ના કોઈ સ્ટોરી કહેવાનું, ના કોઈ વાર્તા કહેવાનું, કઈ જ નહીં, ડાયરેક્ટ મોબાઈલ બતાડતા બતાડતા જમાડી દેતા હોય છે, જેને કારણે એ છોકરું જમીએ ના જમે, શું જમે, કશું એને ખબર હોતી નથી, જે અયોગ્ય છે.
જી
જ્યારે કારણ કે જ્યારે આપણે નાના હતા ત્યારે આપણે માતા પિતા, આપણા દાદા દાદી આપણને સ્ટોરી કઈ કહીને કાનાની, રામજીની, જે બી તમારા ભગવાન આસ્થામાં માનતા હો એ રિગાર્ડિંગ તમને સ્ટોરી કહીને તમને જમાડતા હતા, જેને કારણે તમને તમારી થિંકિંગ પ્રોસેસ ફાસ્ટ થતી.
તો માતા પિતાએ પણ તમારે આ જ વસ્તુ કરવી જોઈએ કે બાળકને જમતી વખતે અને રમતી વખતે, આ બે વખતે એના ઇમોશન્સને સમજવા બહુ જ જરૂરી હોય. જો એ ટાઈમ તમે બાળક જોડે આપશો તો બાળક તમારી જોડે ઇમોશનલી કનેક્ટ થશે, જેને કારણે તમારી વાત માનશે.
બિલકુલ. ઘણીવાર બાળકને ખબર હોય છે કે મારવાથી મમ્મી પપ્પા જે છે તરત જ સામે જોશે, તો શું આ નેગેટિવ અટેન્શન મેળવવાનો રસ્તો હોઈ શકે?
આ એકદમ મહત્વની વાત છે. આના પર પણ એક કેસ છે કે એક બાળક હતું, એ બાળક ઘરે આવ્યા પછી માતા પિતા જયારે ફોન જોવે અથવા માતા પિતા જયારે બાળકની વાતમાં જવાબ ના આપે તો બાળક ઘરમાં કોઈ પણ વસ્તુનું નુકસાન પહોંચાડે. એટલે એના માતા પિતા અમારી પાસે લઈને આવ્યું બાળકને અને કહે છે કે સર, આ બાળકનું બિહેવિયર પ્રોપર નથી ને બાળક આવું વર્તન કરે છે.
જી
તો જયારે બાળકને અમે અઠવાડિયા માટે ઓબ્ઝર્વેશનમાં રાખ્યું અને અહીંયા થેરપી માટે બોલાયું ત્યારે ખબર પડી કે બાળકનામાં કોઈ તકલીફ જ નહોતી, પરંતુ જયારે માતા પિતા બાળકને યોગ્ય સમય નથી આપી શકતા અને એ ઘરે આવ્યા પછી પણ જો માતા પિતા બાળકોના સિવાય મોબાઈલમાં અને બીજા બધા ફોન ઉપર ને બીજા જોડે વાતો કરવામાં સમય વધારે વ્યતીત કરતા હોય છે, એ રિસ્પોન્સિબિલિટી બાળક ઘરમાં એની રાહ જોઈને બેઠું છે દિવસ દરમિયાન, એ નથી સમજતા, ત્યારે એની અસર બાળકની માતા પિતા માતા પિતાને માતા પિતાની આ સ્વભાવના લીધે બાળક ઉપર એની નેગેટિવ અસર થતી હોય છે અને એને કારણે એ ધ્યાન કેન્દ્રિત કરવા માટે આવું કોઈ પણ વર્તન કરતો હોય છે. પરંતુ જો આ વર્તન લાંબા સમય સુધી બાળક કર્યા જ કરે તો એ બાળકની અસર એના સ્વભાવ બની જતી હોય છે અને સ્વભાવને કારણે બાળક પછી એ સ્વભાવગત વર્તન કરતો હોય છે.
બિલકુલ. તો શું બાળકો ઘરના મોટા સભ્યો અથવા તો ટીવી, મોબાઈલમાં જુએ છે અને તેનું અનુકરણ કરીને આવું વર્તન કરતું હોય તેમ કહી શકાય?
કહી શકાય. મેં અગેન તમને સૌથી પહેલા વાત કરી કે બાળક કોઈ પણ ઇમોશન્સ એ ઓબ્ઝર્વેશનથી શીખે છે.
જી
એટલે સૌથી પહેલા જો બાળક માતા પિતા જો ગુસ્સો કરતા હોય, માતા પિતા જો સરખી રીતે વાત ના કરતા હોય, સારી રીતે વાત ના કરતા કરતા હોય, સરળતાથી સરળતાથી અપ્લાય બી કરી દેતું હોય છે. તો આના માટે સૌથી પહેલા માતા પિતાએ ઘરમાં બાળકની સામે, હા, ખટપીટ તો થવાની જ છે, પણ તમારે બાળકની સામે એ વસ્તુનું ડિસ્કશન નહીં કરવાનું, ના બાળકને એવું ફીલ કરવા દેવાનું કે માતા પિતા એકબીજા સાથે નથી બોલતા કે માતા પિતાનો ઝઘડો થયો છે.
જી
જો આટલું માતા પિતા કરી લેશે તો બાળક એના ઇમોશન્સને એની રીતે ડેવલપ કરશે, ના કે ઓબ્ઝર્વ કરીને કે મમ્મીએ પપ્પા પર ગુસ્સો કર્યો કે પપ્પાએ મમ્મી જોડે બોલતા નથી, આવું એને ખબર કેમ પડે?
બિલકુલ. તો જે વાત અત્યારે ઘરેલું, જી, વાત પૂરી કરશો.
એટલે તમ તો તમારે લોકોએ સૌથી મહત્વની વસ્તુ એ છે કે તમારા ઘરમાં રોજિંદા જીવનમાં જે કંઈ બી પ્રોબ્લેમ થાય, જે કંઈ બી કકરાટ થાય કે જે કંઈ બી તમારે ઇશ્યુઝ હોય, એ તમે એકલામાં બેસીને બાળક જયારે સુઈ જાય ત્યારે બીજા રૂમમાં બેસીને તમે વાત કરો. કારણ કે આપણા હિન્દુ કલ્ચર પ્રમાણે તમે જોયું હશે કે આપણે ગર્ભ સંસ્કાર પણ પાલન કરીએ છીએ કે પ્રેગ્નન્સીમાં આઠમા મહિના, સાતમા મહિનાથી પણ આપણે પ્રેગ્નન્સી વખતે ગર્ભ સંસ્કાર કે પછી ભગવદ્ ગીતા કે રામાયણ એવું બધું વાંચતા હોઈએ છીએ.
જી
તો આ તો બાળક બહાર આવી ગયું છે, તો એ તો નાનામાં નાની વસ્તુને પણ ઓબ્ઝર્વ કરશે.
બિલકુલ.
તો આવી પરિસ્થિતિમાં જો માતા પિતા બાળકની સામે ગુસ્સો, ઇમોશન્સ નહીં કરે અને એને સુવાડીને એમના ઝઘડા ક્રિએટ કરશે અને એનું સોલ્યુશન લઈ આવશે, તો બાળક એના ઇમોશન્સનો પ્રોપર વેમાં ડેવલપ કરશે.
જી, માતા પિતાના વર્તનની જ્યારે વાત આવી છે તો માતા પિતા અથવા તો માતા અને પિતા બાળક સામે એકબીજા પર ગુસ્સો કરતા હોય અથવા તો એકબીજાને મારતા હોય તો શું બાળકની આક્રમકતા ડબલ થઈ શકે છે?
અવશ્ય થઈ શકે છે. એકદમ એકદમ નિશ્ચિત સવાલ છે આ, કે આમાં કોઈ બે મત છે નહીં કે તમે જો પિતા માતા ઉપર ગુસ્સો કરતી હોય કે માતા પિતા ઉપર ગુસ્સો કરતી હોય, તો આવું બધું બાળક જોવે એટલે બાળક આ વસ્તુ તરત શીખી લેતું હોય છે અને વિધિના ચોવીસ કલાકમાં આ વસ્તુ અપ્લાય બી કરવાનું ચાલુ કરી દેતું હોય છે. તો માતા પિતાએ બિલકુલ આ વસ્તુ કરવાની જરૂર નથી.
જી, ઘણા વાલીઓ માનતા હોય છે કે એક લાફો મારીશું બાળકને તો સીધો થઈ જશે. આ માનસિકતા બાળકના માનસ પટલ પર કયા પ્રકારની અસર કરે છે?
આ માણસમાં આવી પરિસ્થિતિ બાળકને સ્ટબન બનાવી દે છે, જિદ્દી બનાવી દે છે. તમે આજે એને એક લાફો મારો છો તો એ સુધરી જાય છે, કાલ સવારે તમારે એને બે લાફા મારવા પડશે પછી સુધરશે. એમ કરતા કરતા પછી તમારે એને મારો, તમે ગમે તેટલું મારશો એ ઢોર બની જશે અને પછી તમે એને ગમે તેટલું કરશો, ગમે તે મારશો, એને કોઈ ફરક જ નહીં પડે, ઇમોશન લેસ પર્સન બની જશે. તો અને આની અસર પછી એ મોટે જેમ જેમ મોટો થશે એમ એના પરિસ્થિતિ અને એના ઇમોશન્સ પર સીધી અસર કરશે, જે અયોગ્ય છે.
બિલકુલ. તો આવી પરિસ્થિતિમાં એક બાળક સાથે કયા પ્રકારે વર્તન કરવું જોઈએ?
સૌથી પરિસ્થિતિમાં દરેક બાળક નટખટ હોય, દરેક બાળક તોફાની હોય, દરેક બાળક કોઈને કોઈ વાતના બાબતે માતા પિતાને હેરાન કરતું જ હોય છે.
જી.
પણ તમારે એ પરિસ્થિતિ સાથે બાળકની જોડે કઈ રીતે શીખવું, કઈ રીતે રહેવું એ સમજવું બહુ મહત્વનું છે. જો તમે નહીં સમજો અને તમે તમારા ઇમોશન્સ પ્રમાણે તમારા બાળક ઉપર વર્તન કરતા રહેશો, ઓફિસનો ગુસ્સો છોકરા પર ઉતાર્યો, ઓફિસનો ગુસ્સો છોકરી પર ઉતાર્યો, માતા પિતાએ સાસુનો ગુસ્સો, માતાએ સાસુનો ગુસ્સો છોકરી કે છોકરા પર ઉતાર્યો, તો છોકરા કે છોકરીનો કોઈ વાંક નથી, પણ તમે જે ઉતારી દીધો ગુસ્સો એનાથી એ બાળક એ પ્રકારનું વર્તન કરવા લાગતું હોય છે જેને તમે એ વર્તન શીખવાડ્યું છે.
જી.
બિલકુલથી ચર્ચાને આગળ વધારીએ તો તોફાની બાળક અને પોતાની વાત વ્યક્ત ન કરી શકતા બાળકો વચ્ચેનો મતભેદ માતા પિતા કેવી રીતે ઓળખી શકે, દીપજી?
જો તોફાની બાળક હોય અને પોતાનો મતભેદ, પોતાનો મત ના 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 પ્રેઝન્ટ કરી શકે અને એ દર વખતે ગુસ્સો કર્યા કરે કે કોઈ પણ વસ્તુમાં એ શારીરિક અડપલા કર્યા કરે કે નુકસાન પહોંચાડ્યા કરે, આવા ઇમોશન્સ ધરાવતા બાળકોને અમારી લેંગ્વેજમાં હાઈપર એક્ટિવ બાળકો કહી શકાય. અને હાઈપર એક્ટિવ વાળા બાળકોને તમારે જો ઇમોશનલી કંટ્રોલ કરવા હોય તો સૌથી પહેલા તમારે એના ઇમોશન્સ એટલે કે ચંચળતા પર કંટ્રોલ કરવી પડે. જો ચંચળતા પર કંટ્રોલ થઈ જાય તો એના બાકીના બધા ઇમોશન્સ પર કંટ્રોલ આવી જતો હોય છે.
બિલકુલ. તો જ્યારે આપણું બાળક બીજાના બાળકને મારે ત્યારે શરમ અનુભવવાને બદલે પરિસ્થિતિને કેવી રીતે હેન્ડલ કરવી જોઈએ માતા પિતાએ?
સૌથી પહેલા જયારે આપણું બાળક આપણું બાળક જયારે બીજાના બાળકને મારે અથવા એ આપણને મારે, આવી કોઈ પણ પરિસ્થિતિ ઉત્પન્ન થાય તો સૌથી પહેલા માતા પિતાએ સમજવું જોઈએ કે બાળકે આ વર્તન કેમ કર્યું અને એની પાછળ શું કારણ જવાબદાર છે. અને અને ઘણી બધી વાર એ પોતાના ઇમોશન્સ શેર ના કરી શકે. આજકાલના બીજા બાળકો પણ એટલા હોશિયાર હોય અને એ એ એને ચાર વાર મારે અને જયારે આપણું છોકરું એક વાર મારે તો પેલો રડવા માંડે અને આપણું બાળક નું નામ આવે, આવું એની જોડે વારંવાર વારંવાર થયા કરે તો બાળક મુશ્કેલીમાં મુકાઈ જાય અને આવી પરિસ્થિતિમાં બાળક આવું વર્તન કરતું હોય છે વારંવાર. તો સૌથી પહેલા સમજવાનું કે આપણું બાળકનો ખાલી વાંક નથી હોતો. એ ભલે ગુસ્સો કરે કે સામેવાળાને મારે છે, પણ કદાચ એને મારવા માટે ઉશ્કેરવામાં આવ્યો છે. સામેવાળાએ એને ચાર થી પાંચ વાર પ્રોબ્લેમ ક્રિએટ કરાવડાયો, એને એનું આ રિએક્શન આપ્યું. તો માતા પિતાએ એના ડાયરેક્ટ ગુસ્સાને કંટ્રોલ કરવા માટે સામે ડબલ ગુસ્સો કરવો એ સોલ્યુશન નથી. એને ઇમોશન્સને સમજવું અને એના હિસાબથી વર્તન કરવું એ સૌથી મહત્વની વાત છે.
બિલકુલ. તો ઘણીવાર એવા કિસ્સાઓ પણ સામે આવતા હોય છે કે માતા અથવા તો પિતા બાળક પર હાથ ઉપાડ્યા પછી પછતાવો કરે છે. આ વાલીઓએ પોતાની માનસિક સ્થિતિ કેવી રીતે સાચવવી?
એટલે હું માતા પિતાના ગુસ્સાને જગ્યાએ બાળક જેમ વર્તન કરે એમ માતા પિતા પણ એના જેવું બાળક જેવું વર્તન કરવા લાગતા હોય છે કે બાળક કદાચ ગુસ્સો કરે તો માતા પિતા પણ એની સામે એવો જ ગુસ્સો કરતા હોય છે.
જી
તો આવું વર્તન કરવાથી બાળકને વધારે ગુસ્સો કરવાનું પ્રોત્સાહન મળતું હોય છે. તો આવી પરિસ્થિતિમાં જો તમારે એને કંટ્રોલ કરવો છે, તમારે તમારા બાળકને ગુસ્સો કરતા રોકવો છે, તો તમારે સૌથી પહેલા તો આ ગુસ્સા નામનું વર્તન તું જે કરી રહ્યો છો એ ખોટું છે અને એ ખોટું એ ખોટું તારે રોકવું પડશે. એ રોકવા માટે તમારે એને સજા આપવી પડે. સજા આપવા માટે સૌથી પહેલા તો તમારે એક જ વસ્તુ કરવી પડે કે તે આજે રાહુલ તમારા ઉપર ગુસ્સો કર્યો કેમ? તે આજે ચાર જગ્યા ચાર જણાની વચ્ચે તારે પાણીપુરી ખાવી હતી કે તારે ચોકલેટ જોઈતી હતી, તો તે મારા ઉપર ગુસ્સો કેમ કર્યો? તું મને કહી તો શકતો હતો ને. હવે તે ગુસ્સો કર્યો એટલે આજે તારી જોડે તારા મમ્મી અને પપ્પા તારી સાથે વાત નહીં કરે, કાલે વાત કરશે. એટલે આજે આખો દિવસ જયારે માતા પિતા એની સાથે વાત નહીં કરે, કોઈ સજા નહીં આપવાની, કોઈ મારવાનું નથી, કઈ જ નહીં, બસ એની જોડે વાત નહીં એને કે ના ભવિષ્ય પોતાના તો કરીશ, પપ્પા ફરી મારી જોડે નહીં બોલે.
બિલકુલ, ખૂબ જ મહત્વનો આ મુદ્દો છે.
તો આવા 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 આવી આવી ભિન્ન ભિન્ન પ્રકારની બહુ બધી શિક્ષણ પદ્ધતિ હોય છે.
જી
એ એક મનોવૈજ્ઞાનિક જ તમને ગાઈડ કરી શકે અકોર્ડિંગ ટુ your problem. તો તમારે જો તમારા બાળકમાં આવી કોઈ સમસ્યા દેખાય તો તમે નજીક સાયકોલોજીસ્ટ પાસે જઈ અને આના વિશે યોગ્ય માર્ગદર્શન લઈ શકો છો.
બિલકુલ દીપજી, ખૂબ જ અગત્યનો આ મુદ્દો છે જેની પર આપણે ચર્ચા કરી રહ્યા હતા, પરંતુ સમયનો અભાવ હોવાના કારણે આ ચર્ચાને હાલ વિરામ આપી દેવું પડે તેમ છે. ખૂબ જ કિંમતી સમય આપીને આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જેવી રીતે આપણે ચર્ચા કરી રહ્યા હતા કે નાના બાળકો જ્યારે મારે છે ત્યારે ઘણીવાર માતા પિતા ખીજાઈ જતા હોય છે, પરંતુ અહીંયા એ સમજવું ખૂબ જ મહત્વનું છે કે નાનું બાળક જે છે બોલી શકતું નથી અને તે પોતાની ભાવનાઓ શબ્દોમાં વ્યક્ત કરી શકતું નથી. એ માટે તે શરીર ભાષા દ્વારા સંકેત આપે છે, જેમાં મારવું પણ એક પ્રકારનો સંદેશ હોઈ શકે છે. બાળક જ્યારે પણ મારે છે ત્યારે તે ગુસ્સો, અસંતોષ, ભૂખ, થાક કે પછી ધ્યાન ખેંચવાની ઈચ્છા દર્શાવી રહ્યો હોય તેમ પણ હોઈ શકે છે, પરંતુ તે બેશિસ્તી ગણી શકાતી નથી. તો ચર્ચામાં અત્યારે બસ આટલું જ. વધુ માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.